તો દર્શક મિત્રો, સૌથી મોટા, સૌથી સાચા અને વિશ્વવિખ્યાત સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, તેમણે ભાદરવી પૂનમનો મેળો બગડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરી લે તો આગામી દિવસોમાં ભાદરવી પૂનમ આવી રહી છે, ત્યારે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તેમણે જણાવ્યા અનુસાર સત્તરમી અઢાર સપ્ટેમ્બરના રોજ પણ એક સિસ્ટમ બનશે, તેથી બાવીસથી છવ્વીસ સપ્ટેમ્બર ભારે વરસાદની શક્યતાઓ છે. આંબાલાલ પટેલ અંબાજી વિસ્તારમાં પણ વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કડાણા ડેમના એકવીસ ગેટ ખોલતા પાણીના મહીસાગરમાં ઘોડાપુર આવવાની સ્થિતિ સર્જાઈ ગઈ હતી. આ દર્શક મિત્રો, ઉપરવાસમાં વરસાદને કારણે રાજસ્થાનના બજાજ સાગર બંધમાંથી પાણી છોડતા કડાણા ડેમની જળ સપાટીમાં ઉત્તરોત્તર વધારો થઈ ગયો હતો. ત્યારે દર્શક મિત્રો, કડાણા બંધમાંથી હાલની પરિસ્થિતિમાં આવકમાં એક લાખ પાસઠ હજારથી ક્યુસેક હાલ ડેમમાં પાણી છોડવામાં આવ્યું છે. જ્યાં દર્શક મિત્રો, પંદર ગેટ ચાર ફૂટ ખોલી નાખવામાં આવ્યા હતા. ત્યારે દર્શક મિત્રો, બીજા છ ગેટ આઠ ફૂટ ખોલીને ડેમમાંથી પાણી છોડતા મહી નદીમાં ઘોડાપુર આવવાની સ્થિતિ સર્જાઈ હતી. આ દર્શક મિત્રો, કડાણા ડેમમાં પાણીની આવક થતાં તેના ગેટ ખોલી નાખવામાં આવ્યા છે, જેના કારણે મહીસાગર નદીમાં ઘોડાપુર આવવાની સ્થિતિ સર્જાઈ ગઈ હતી. તો દર્શક મિત્રો, ભાદરવી પૂનમના મહામેળાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ દર્શક મિત્રો, પૂનમના મહામેળાને લઈને એસટી વિભાગ ખાસ તૈયારી શરૂ કરી દીધી છે. ભાદરવી પૂનમની મહામેળા દરમિયાન લાખોની સંખ્યામાં યાત્રાળુઓ આવતા હોય છે, ત્યારે મહામેળાને લઈને તંત્ર દ્વારા દસ હંગામી બૂથો ઊભા કરીને કુલ એક હજારથી અગિયારસો એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. આ ઉપરાંત પાંચ હજારથી વધારે કર્મચારીઓને ખડે પગે રહેવામાં આવશે. મુસાફરો સુવિધા માટે મહામેળાના એસટીના ચાર વિભાગો દ્વારા સંચાલન કરવામાં આવશે. અંબાજીનો ભાદરવી પૂનમનો મેળો આ વર્ષે બારથી અઢાર સપ્ટેમ્બરના રોજ ભરવામાં આવશે. તો દર્શક મિત્રો, સોના ચાંદીની કિંમતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો દર્શક મિત્રો, આજના સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો દર્શક મિત્રો, ચોવીસ કેરેટ સોનાની કિંમત ચારસો બત્રીસ રૂપિયા સુધી મોંઘું થઈ ગયું છે. આ દર્શક મિત્રો, દસ ગ્રામનો ભાવ બોતેર હજાર બાવીસ સુધી પહોંચી ગયો છે, જ્યારે બાવીસ કેરેટ સોનાની કિંમત પાસઠ હજાર નવસો ને બોતેર રૂપિયા સુધી પહોંચી ગઈ હતી. તો દર્શક મિત્રો, ચાંદીને લઈને સૌથી મોટા સમાચારની વાત કરીએ તો ચાંદીની કિંમતમાં સાતસો ને સુડતાલીસ રૂપિયાનો વધારો નોંધાયો છે. દર્શક મિત્રો, સાતસો ને સુડતાલીસ રૂપિયાના વધારા સાથે ચાંદી બ્યાસી હજાર નવસો ચોપન રૂપિયા સુધી પ્રતિ કિલો પહોંચી ગઈ હતી. છેલ્લા કેટલાક દિવસોમાં કિંમત ધાતુઓમાં ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ હવે ધીમે ધીમે સોના અને ચાંદીના ભાવ વધવા લાગ્યા છે.